સુરતના ખટોદરામાં માથાભારેની છાપ ધરાવતા ભરત ચોસલા દ્વારા તાણી દેવાયેલા ગેરકાયદે બાંધકામ પર પોલીસે આજે પાલિકાને સાથે રાખી ડિમોલેશન કરી નાખ્યું હતું. રાજ્યના ડીજીપીએ સો કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ યાદી તૈયાર કરવા અને કડક કાર્યવાહી કરવા અલ્ટિમેટમ આપ્યું હતું, જે અનુસંધાને સુરત શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અનુસંધાને ખટોદરા પોલીસે માથાભારેની છાપ ધરાવતા ભરત ચોસલાએ ગેરકાયદે તાણી દેવાયેલા બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવાયું છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે ખટોદરાના આઝાદનગર ખાતે ભરત ચોસલાએ ગાય ભેંસ બાંધવાના વાડા અને દુકાનો ગેરકાયદેસર રીતે બાંધી દીધી હતી, જેથી તાત્કાલિક જ એસએમસીની ટીમને સાથે રાખી કાર્યવાહી કરી છે અને તબેલા અને દુકાનો પર બુલડોઝર ફેરવી દીધું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભરત ચોસલા વિરુદ્ધ છ જેટલી એફઆઈઆર અને એક મર્ડરનો ગુનો નોંધાયેલો છે. આ સાથે તેના વિરુદ્ધ અનેક અરજીઓ પણ કરવામાં આવી હતી, જેથી આજે પોલીસે કામગીરી કરી છે.
खटोदरा पुलिस स्टेशन में आज़ाद नगर एरिया में एक भरत चोसला करके आरोपी है, जिस पे छः एफ I R Surat city में रजिस्टर्ड है, इंक्लूडिंग एक अटेम्प्ट टू मर्डर भी है और कुछ अर्जियां भी उसके खिलाफ आई है जिनकी तपास हम लोग कर रहे हैं। इसने एक सार्वजनिक जगह पे कब्जा करके कुछ दुकानें और गाय भैंस बांधने का बाड़ा जैसा बना रखा था, उसको एस एम सी के अधिकारियों के साथ में डिमोलिश किया जा रहा है। माननीय एच एम सर, माननीय डी जी सर, माननीय सी पी सर, इनकी स्पष्ट सूचना है कि जितने भी आरोपियों का हमने लिस्ट बनाया है, उनकी जितनी अवैध तरीके से कहीं पे कोई कब्जा किया हुआ है सार्वजनिक जगह पे, सरकारी जगह पे, किसी दूसरे व्यक्ति की निजी संपत्ति पे को हड़प रखा है इन लोगों ने, या इन्होंने अवैध तरीके से कोई और प्रॉपर्टी अर्जित कर रखी है, किसी और के नाम करा रखी है, तो वो सब हम लोग वेरीफाई कर रहे हैं। जैसे जैसे डिटेल आती जा रही है उस हिसाब से कार्रवाई चल रही है, तो उसी के भाग रूप में कार्रवाई है।
Bureau report, S twenty four news, Surat.